આ આહલાદક સાંજને શણગારવા આવી છું. આપના મૃદુ હૈયાને સ્પર્શવા આવી છું. અનુભવનું અમૃત આપ સમક્ષ પહોંચાડવાને આવી છું. પુસ્તક વિમોચનના આ કાર્યક્રમને યાદગાર બનાવવાને આવી છું. આજના આ પ્રસંગની ઉદ્ઘોષક એટલે કે હોસ્ટ બની આપની આ સફરને મહેકાવવાને આવી છું. આજની હું હેતલ આજના આ વાતાવરણને પવિત્રતાથી છલકાવવાને આવી છું. અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોના સફરની સારથી બનીને આવી છું. આપના ઉષ્માભર્યા આગમનને મારી વાણી થકી વધાવવાને આવી છું. નમસ્કાર, સૌને શુભ સાંજ. હું હેતલ આપની આજના આ કાર્યક્રમની હોસ્ટ અને ઉદ્ઘોષક. અનુભવની મજા કોઈને કહેવામાં નથી હોતી. અનુભવની મજા કોઈને કહેવામાં નથી હોતી. અસલ વસ્તુની ખૂબી એની છાયામાં નથી હોતી. મેં બસ માની લીધું કે આપ નક્કી આવવાના છો. મેં બસ માની લીધું કે આપ નક્કી આવવાના છો. જે શક્તિ હોય છે શ્રદ્ધામાં, એ શંકામાં નથી હોતી. અહીંયા ઉપસ્થિત તમામને મારી નમ્ર વિનંતી છે કે આપના કાર્યક્રમની, આજના કાર્યક્રમની ગરિમાને વધારતા આપનું ગરિમાસભર સ્થાન મેળવી અને આપણા કાર્યક્રમની શોભા વધારશો. આજના અનુભવનું અમૃત પુસ્તક વિમોચનના કાર્યક્રમમાં આપ સર્વેનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અહીં ઉપસ્થિત તમામ મહેમાનોનું પોતાનું સ્થાન ગ્રહણ કર્યું છે અને આજના કાર્યક્રમની શોભા વધારી છે, તો આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવતા હું હર્ષની લાગણી અનુભવું છું. સાથે જ આપની ઉપસ્થિતિની નોંધ લેતા પણ આજના કાર્યક્રમમાં હું આપ સર્વેને આવકારું છું. જ્ઞાન આપણા મનની કલ્પના માત્ર છે, જ્યારે અનુભવ તો જીવનભરનો સાર છે. હું આપણા આજના મહાનુભાવોને વિનંતી કરીશ કે તેઓ મંચ પર તેમનું સ્થાન ગ્રહણ કરે. હું મારા પૂજ્ય નાના શ્રી અરુણ વિનંતી કરીશ કે તેઓ આવે. આપ સર્વેને વિનંતી છે કે મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરો. ધન્યવાદ. ધન્યવાદ. જ્ઞાનથી શબ્દો સમજાય છે, જ્ઞાનથી શબ્દો સમજાય છે અને અનુભવથી અર્થ.
શ્રદ્ધા જ મારી લઈ ગઈ મંજિલ ઉપર મને, શ્રદ્ધા જ મારી લઈ ગઈ મંજિલ ઉપર મને, રસ્તો ભૂલી ગયો તો દિશાઓ ફરી ગઈ. જો જેમ કોઈ પણ શુભ કાર્યની શરૂઆત આપણે ઈશ્વરને યાદ કરીને કરીએ છીએ, તો દોસ્તો, આપણે એવી જ એક શ્રદ્ધાપૂર્વકની પ્રાર્થના કરીશું કે જેથી કરી આપણે ક્યાંક રસ્તો ભૂલી જઈએ તો ઈશ્વર આપણી સાથે રહીને જોડાય અને દિશાઓ બદલીને પણ આપણને સાચા રસ્તા પર ચાલવા માટે પ્રોત્સાહિત કરે. એવા ઈશ્વરને આપણે યાદ કરીશું અને આપણે તેમની સાથે તાદાત્મ્ય સાધીશું અને આપણી ભીતરના દરવાજા ખોલવા માટેનો એક વિનમ્ર પ્રયાસ આપણે પ્રાર્થના થકી કરીશું. તો આ તકે હું મમ્મી પપ્પાને વિનંતી કરીશ કે તેઓ તથાગત ભગવાન બુદ્ધ તથા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર પહેરાવી કાર્યક્રમની શુભ શરૂઆત કરે.